અરવલ્લી જિલ્લાના યાત્રાધામ શામળાજી ખાતે 2 દિવસીય શામળાજી મહોત્સવનો પ્રારંભ થયો છે. અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી પીસી બરંડાના અધ્યક્ષસ્થાને આ મહોત્સવનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ તથા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત આ મહોત્સવનો શુભારંભ કૃષ્ણ વંદનાથી થયો હતો. પ્રથમ દિવસે કૃષ્ણલીલા, કૃષ્ણ ભક્તિ અને કૃષ્ણ ભજન ખાસ કલાકારો દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા. તો આ પ્રસંગે લોકપ્રિય સંગીતકાર ઓસમાણ મીરે પોતાના દમદાર અવાજથી ભક્તિમય વાતાવરણ સર્જાવ્યું હતું. તેમના સંગીતથી સમગ્ર શામળાજી મંદિર પરિસર કૃષ્ણમય બન્યું હતું અને આ મહોત્સવમાં જિલ્લા કલેક્ટર પ્રસ્તુતિ પરીખ, જિલ્લા વિકાસ અધિકારી દીપેશ કેડિયા, જિલ્લા પોલીસ અધિક્ષક મનોહરસિંહ જાડેજા, અરવલ્લી નિવાસી કલેક્ટર ડીવી મકવાણા સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અને આ ઉપરાંત સાબરકાંઠા જિલ્લા કલેક્ટર લલિત નારાયણ સિંઘ સાધુ, સાબરકાંઠા જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરા અને સાબરકાંઠા જિલ્લા પોલીસ વડા ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ પણ સપરિવાર કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.